એ બધું મોહળી
ઓટણો કરવાનું છે. આ છાણ પડ્યું છે, ઓટણું કરવાનું. અરે રસોડું છે, અહીંયા ઓટણું કરવાનું છે. આ પીણું પીણું રહ્યું કરે છે. મેલડી માતાનું મઢ છે.
આટલું તો પાકું છે કે મારા મમ્મી ઓગણું કરે છે.
આટલું પાકવું હોય તો મારે મેં ઓટણું કરવું હોય.
ચલો ગાઈસ, દેખો આપણે હવે ઓગણું બનાવશું. માટીનો ચૂલો કર્યો છે અને હવે આપણે દેખો આવી રખત આ માટીને લઈ અને આપણે હવે ઓગણું બનાવશું. હમણાં ચૂલા આગળ આપણે ઓગણું કરવાનું છે. અને આ માટી છે પાળો, આ માટીના ગંઠોડા થઈ ગયા છે, તે નીકળતા કંઈ છે નહીં. તે આપણે આમ ભાજી ભાજી અને એનો ઝેણો રેત બનાવી અને પછી આપણે આપણે બનાવશું ઓઘણું. અહીંયા આગળ ચૂલો કરવો છે માટીનો. તે આપણે પાણી ઊનું કરવા જોઈશે ને. હવે શિયાળો આવી ગયો, આટલા દિવસ તો ચાલ્યું જતું હતું, પણ હવે આપણે ઓગણું બનાવશું. આવી રખત ભગરોળા મોહળવાના અને આવી રખત આંગણું કરવાનું. ચીવું થાય.
ઓટણું જો મસ્ત બને છે. સબસ્ક્રાઈબ કરજો.
એટલો કાપ કરો બસ ઓલી બધા.
બનાવ્યું.
હેલો ગાઈસ, દેખો કેવું આવડું બન્યું છે. હેલો ગાઈસ, લાઈક કોમેન્ટ કર દો. આપણે ઓગણું દિવાળીનું બનાવ્યું છે. હવે દિવાળી આવે ખરી એટલે ઓગણું કર્યું પડે.
તમને ગમે તો કોમેન્ટ કર દો, ના ગમે તો લાઈક તો કર દો. દેખો નકા મથી મથી. અને હવે તો
દેખો, હાથમાં આવી ટોકીઓ પાડી ભર, આવી હાથમાં ટોચીઓ પડી હતી. લાઈક નહીં કરો તો ખુદાઈ નથી તો તે શું કરે?
હું બાળો આવડા નાવડા કોંગડા માં બેઠા.
આપણે નવું ઢાળિયું બનાવ્યું એટલે નવું રસોડું બનાવ્યું. અહીંયા આ ચાર ખંડા ભીડાવી. આ તો મસ્ત વાયરો છે.
તો ગાઈસ દેખો, આપણે ઓખણું હવે બની દેવા આવ્યું છે, એટલે હવે આપણે કરશું ચા અને ભાળો કોઈ કોગરા આવે છે.
વીડિયો બનાવ ને મસ્ત ઓઢણું બન્યું છે.
ઓછા તો ખુદ દે તાર બધાથી હારું ખુદા.